નમસ્કાર, હું છું કૃષ્ણા પટેલ, આપ નિહાળી રહ્યા છો રિયલ પાવર ન્યૂઝ.
પાદરામાં મુસ્લિમ સમાજનો ચોથો સમૂહ શાદી સમારોહ યોજાયો. પાદરા શહેરમાં માનવતાનો અને એકતાનું સુંદર ઉદાહરણ જોવા મળ્યું છે. અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશનના સંયોજનમાં મુસ્લિમ સમાજનો ચોથો સમૂહ શાદી સમારોહ પાદરા શહેરના જાસપુર રોડ પર ફૈઝાન મસ્જિદ પાસે યોજાયો. સમારંભમાં હજરત સૈયદ ઉમર અબ્દુલ્લા સિદ્દીકી અને હજરત સૈયદ મુંતઝાર અલી બાબા ઉપસ્થિત રહ્યા હતા. બંને મહાનુભાવો દ્વારા રૂહાની ખિતાબ આપીને નવ દંપતીઓને આશીર્વાદ આપવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્ન સમારંભમાં કુલ તેર યુગલોના લગ્ન ધર્મીય વિધિ મુજબ કરાવવામાં આવ્યા હતા. લગ્ન પ્રસંગે નવ દંપતીઓને ફાઉન્ડેશન તરફથી ઘરગથ્થુ સામાન જેમ કે બેડ, પંખો, ગેસ સેટ, વાસણો, બ્લેન્કેટ અને થર્મોસ જેવી વસ્તુઓ ભેટ રૂપે આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયાર અને બરોડા ડેરીના ચેરમેન દિનુમામા સહિત અનેક રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આયોજકો દ્વારા જણાવાયું કે તેમનો હેતુ માત્ર સમૂહ શાદી પૂરતો નથી, પરંતુ સમાજમાં પ્રેમ, એકતા અને માનવતાનો સંદેશ ફેલાવવાનો છે. તેમણે જણાવ્યું કે આગામી સમયમાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ ધર્મના લોકો સાથે મળી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવશે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
આજરોજ અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશન દ્વારા આ ચોથો સમૂહ નિકાહ પાદરા મુસ્લિમ સમાજના સંયોજકથી રાખવામાં આવ્યો છે, જેમાં પીરે તરીકત હજરત કમાલુદ્દીન બાવા રિફાઈ રિફાઈયા અને પાદરાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ તેમજ માજી ધારાસભ્ય શ્રી જસપાલસિંહ તેમજ માજી ધારાસભ્ય અને બરોડા ડેરીના ચેરમેન શ્રી દિનુમામા ઉપસ્થિત રહ્યા હતા.
मुख्तसर जो रिश्तेदार थे उनको वलीमा खिलाया। तो वलीमा करना हुजूर सल्लल्लाहु अलैहि वसल्लम की सुन्नत है। तो मेरा सिर्फ इतना ही कहना है कि गरीब जो है वो अपने घर से जाकर दस पंद्रह आदमी को अपने रिश्तेदार जो है उनको खाना खिलाए। लेकिन ये नहीं है कि हजार आदमी को खाना खिलाए, दो सौ आदमी को खाना खिलाए, तब कहीं आप समझते हैं कि उनकी समूह निकाह में निकाह किया।
તેમજ સમાજના તમામ આગેવાનો, પાદરા રિફાઈ મસ્જિદના તમામ આગેવાનો, પાદરા જુમ્મા મસ્જિદના તમામ આગેવાનો તેમજ પાદરા મુસ્લિમ સમાજમાંથી તાલુકામાંથી પણ અનેક વિસ્તારોમાંથી તમામ આગેવાનો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
मैं जो हमारे तुज्जार है, राजा लोग हैं, उनको भी मैं विनती करूंगा
આ કાર્યક્રમને સફળ બનાવવા પાછળ અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશનના સભ્યો તેમજ તેમની ટીમ છેલ્લા કેટલા દિવસથી કાર્યરત હતી અને આ કાર્યક્રમને તેમની મહેનત થકી સફળ બનાવ્યો છે.
कि वो लोग भी अच्छी तरह समूह निकाह में निकाह करो बच्चों, ताकि जो पैसे बचे हासिल किया जाता है, जो खर्चा होगा अल्लाह को खर्चा होगा, अगर वो खर्चा आप हमारे बच्चों के लिए, गरीब बच्चों के लिए, उनके पोषण के लिए वापरो।
હાલમાં જે કાર્યો અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશન કરી રહી છે તેમાં આ ચોથો સમૂહ નિકાહ છે અને બ્લડ ડોનેશન કેમ્પ પણ દર વર્ષે રાખવામાં આવે છે. તેમજ ઉત્તરોત્તર બીજી શૈક્ષણિક તેમજ બીજી પ્રવૃત્તિઓ પણ અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવશે અને સમાજમાં જે કુરિવાજો ચાલે છે એ કુરિવાજો દૂર કરવા માટે સદાય અલ ઇખલાસ વેલફેર ફાઉન્ડેશન અને પાદરા મુસ્લિમ સમાજ તત્પર રહેશે અને આવા સમૂહ નિકાહથી જે ફિજુલ ખર્ચી અને ખોટા ખર્ચાઓ સમાજમાં ફેલાયેલા છે એ દૂર થાય.
और ये भी होगा, आपके पास बहुत पैसा है, आप गरीब को हज करने भेजे, उमरा करने भेजे, तो वो बच्चा वो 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 बच्चा वहां भी कर सकता मेडिकल में या उर्दू होगा,
અસંખ્ય ગરીબ પરિવારો જે દેવા નીચે જતા રહે છે, એવા અસંખ્ય પરિવારો દેવા નીચે ના જાય અને આ સમૂહ નિકાહમાં જોઈન થાય અને શરીયત પ્રમાણે તેમજ ઇસ્લામના દાયરામાં રહીને આવા સમૂહ નિકાહમાં જોઈન થાય તેવી મારી આજરોજ તમામને અપીલ છે. જય.
ગુજરાતી સમાચાર ઘરે બેઠા નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.